કેશવનગર ના અંદર હોળીનું આયોજન જોરદાર કરવાના અંદર આવ્યું હ. મારા ગેમા કાકા બેઠા બેઠા બીડી પીવો, બેઠા બેઠા. હા, જય જોગડી માં.
હા, મારી છોકરીનો ફોટો મોકલાવજો.
હા, બહુ જોરદાર આયોજન આ ભાઈ. એના અંદર આજ તમને હોલિકા દહન નું બતાવીશું ફૂલ વિડીયો.
ફોટો મોકલાવજો.
આખું કામ કામ કરવાના ભાઈ. યાર ગેમા કાકા ખાલી ઉભા રહ્યા.
ખાલી ઉભા રહ્યા.
જોઈ શકો, જોઈ લો, બજાર બંધ. આજે છોકરાઓની ખતરનાક મહેનત ભાઈ. આખો દિવસ નકરા લાકડા ભેગા કર્યા, આખો દિવસ નકરા લાકડા ભેગા કર્યા. અને હા ભાઈ, ખાસ કરી બહુ મહેનત કરીએ ને, બહુ મહેનત કરીએ. કેશવનગરના આગેવાન બે છે ભાઈ, બહુ જોરદાર એમના કારીગરીથી કામ કરાવો. અરે યાર, સેટઅપ તો જુઓ, સેટઅપ. છોકરાઓની બહુ મહેનત હો ભાઈ. આખો દાડો લાકડા ભેગા કર્યા. ખાલી આરો રખડ આર્યો, વાહ, કોઈને કોમ નહીં કરાયું. એ ભાઈ, પેલે પેલે આપણા રિવાજ. એ અમારા અમારા ચતુર કાકાનું સ્વાગત કરશે અમારા મોટા ભાઈ. એ વાહ, એ એ એ એક બેચાવા બેચાવાના બેચાવાના બેચાવાનું સ્વાગત કર લો. બેચાબાથી ભાઈ સ્વાગત થાય હ હોલિકા દહન નું. એના અંદર પરંપરા પ્રમાણે અમે લોકોએ હોળીનું આયોજન કરી દીધું. બહુ જોરદાર કર્યું અને ભાઈ છોકરાઓની મહેનત એવી છે. આખો દિવસ લાકડા ભેગા કરાયા તો બેચા ભાઈ, બધું ક્રેડિટ એમને આપવાનું હોય. એ વાની ટાલ છે ચમકા લ્યા. અળિયા હોડ. હ, આ ગલાએ તો બહુ મહેનત કરી છે ઘણા ટાઈમ પછી. એ આ ગુડ ગુડ. આજે છોકરાઓ બહુ જ બધા હોળે અંદર લગાવી દીધા. હા, બહુ મહેનત એવી છે. મિત્ર અમારા ગેમા કાકા અને કાળુભાઈ પોતે.
બે સવાલ કહું તને બીજા.
એ બે સવાલ કે બે સવાલ.
ખબર?
હા,
આ તને બાઇક એક્ટિવા ઉપર ફેરવું ને હું તને, હું તારા માટે હે ને કોરી ગાડી ના લાવું ને તો મારી જોગણીનું ઉખાડી ફેંકી દઉં.
હા હા, ખમા ખમા ભાઈ, મારા ગેમા કાકાની બોલી સાચી પડે. જય જોગણીમાં. હોલી, હેપી હોલી ગાઈસ. યા, બસ બિલકુલ મજા ભાઈ, બિલકુલ મજા.
હોલીનો બિલકુલ માહોલ ગરમ થઈ ગયો ભાઈ. આપણા કેશવનગરમાં આખું ગોમ મોજમાં બેસે, મારો ભાઈ સુનમુન બેહી રહ્યો તો આપણા દેખાડી દઈએ હોલી, હેપી હોલી. બહુ જોરદાર માહોલ જમ્યો હોય, બહુ જોરદાર. પિંચુ પણ આવી ગયો છે, પિંચુ પણ હોળીના અંદર આવી ગયો છે મોજ કરવા. ગાઈસ, તમે પણ વિચારતા હશો કે તમારા ગામના અંદર પણ આવું થઈ રહ્યું છે. એના અંદર અમારા નટુભાઈ ઢોલી લઈને વચ્ચે આવી ગયા છે. યાર કે આપ દેખ સકતે હો. આકાશભાઈ પણ આવી ગયા છે. દિવાળી હે ને આજે મારું આખો મેલ્લો કડી કેશવનગર. હા સમીરભાઈ ઘણા ટાઈમ પછી મળી ગયા અમારા કેશવનગરના બોર્ડ આગળ. Holi happy Holi,
Happy Diwali.
Holi happy Holi. હા હા, હળિયા હોળ ભાઈ, હળિયા હોળ. બિલકુલ માહોલ ગરમ, ખતરનાક હોળીનો માહોલ જમ્યો ભાઈ. એટલો ભડકો થાય ખતરનાક. હાય હાય, છોકરો તો બહુ તપવા મળ્યો. શેઠાઈ છોકરાઓ વિચારવા પડ્યા. નટુભાઈ ઢોલી આવી ગયા છે. રોજ કહેતા હોય માહોલ ગરમ, પણ આ તો હા ચુકલો માહોલ ગરમ થઈ ગયો. હા, ધોકા લઈ લઈને આવી ગયા ભાઈ, નકરા નારિયેળ કાઢવાના છે. પણ અમારા બેચા ભા લમણે હાથ કરતા કરતા જાય ઓમ, એમને ગરમ લાગતું લાગે.
આના અંદર તમને જોવા મળશે કે અમારા રીતિ રિવાજ પ્રમાણે છોકરાઓ પજે લાગી રહ્યા છે. હા ભાઈ, જય માતાજી, હેપી હોલી. આજે જોઈ લઈએ થાળીના અંદર શું લઈને આયા. નારિયેળ, ધોળીની પ્રસાદી અને કળશ ભરી પોણી લઈને આયા. એ મારા લખીમાં આયા લ્યા, લખીમાં આવી ગયા ભાઈ. આપણે બે નારિયેળ લઈ લીધા, આપણું ને સુનિલભાઈ નું લઈને ઉપડ્યા હવે પહા હોળીના અંદર મોજ કરવા. નારિયેળ લઈ લીધા અને મારો ભાઈ ઉભો હતો, એક નારિયેળ આલી દઈએ ને, અને એક નારિયેળ લઈ લીધું મેં. અને જે તા જોડે હે ભાઈ, મારો ભાઈ બે નારિયેળ લઈને આવ્યો, બે નારિયેળ. એ ચંપલ વંપલ કાઢી દો, ચંપલ બંપલ કાઢી દો. હાય હાય, વાહ ઢોલી વાહ, હાય હાય. તમે વિચારતા છો અરે છોકરું આવડું મોટું ઝંડુ લઈને ચમ ઊભું હોય ભાઈ? આ ઝંડુ પતંગ લૂંટવા નહીં, નારિયેળ કાઢવા માટે, નારિયેળ કાઢવા માટે. અમારા ગુગી કાકા
પેલો કોર લઈ લે, પેલો કોર વિડીયો આવે ભરે
ના ગોમે ગોમ મારે બતાવવાનું હોય.
પણ my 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 લઈ લે.
હા, માહોલ ગરમ, માહોલ ગરમ જોયો હશે તો ગુગી કાકા ગરમ. એ છોકરું ને એનું હાય હાય, વાહ ઢોલી વાહ, વાહ ઢોલી વાહ. આવું લઈને આવ્યો બે અમારા એ કનુ કાકા પણ દેખાઈ ગયા ભાઈ, માહોલ ગરમ.
પરંપરાથી ચાલતી આવતી અમારી હોળી છે ભાઈ.
હા હા, એ મા પપ્પા આયા લ્યા, મા પપ્પા આયા.
માટે આવે છે, એમને દર્શનનો લાભ મળે છે. બહુ શાંતિથી શાંતિ શાંતિપૂર્વક અહીંયા દર્શન કરવા મળે છે.
એ ગુગી કાકા આખો રહીને બોલો ને, આખો હોળીનું સાચું મહત્વ એટલે અમારા ગુગી કાકા થી આપણે રાય લઈએ કે શું કહેવા માંગે.
દરેક ભાઈઓ અહીંયા બહુ બહુ સમયથી અમે અહીંયા હોળી માની પ્રગતિ કરીએ છીએ. લોકો ક્યાંય ક્યાંથી અહીંયા દર્શન કરવા માટે આવે છે, એમને શાંતિપૂર્વક દર્શન મળે છે. બરાબર, કોઈ મગજમારી નહીં, કોઈ ડબલ નહીં, સુખ શાંતિથી દરેકના દર્શન કરવા મળે છે.
અને શ્રીફળ જેવું અંદર અમે વધારીએ છીએ.
હા, શ્રીફળ અમે વધારીએ છીએ. લોકો ક્યાંય ક્યાંથી આવે છે દર્શન કરવા.
હા, તમે જોઈ શકો છો, બહુ બધી પબ્લિક આવી ભાઈ, બહુ બધી પબ્લિક.
હા
આપણા ગુગી કાકાથી ઘણી બધી રાય મળી છે.
હા.
એના અંદર આપણે આ વિડીયો તમે બને એટલા લોકો સાથે શેર કરો. આ છોકરાઓ ઝંડા લઈને ફરે એટલે એનો મતલબ પતંગ લૂંટવા નહીં ભાઈ, આજે નારિયેળ કાઢવાના છે, નારિયેળ. હા, એ નારિયેળની પ્રસાદી આવી ગઈ. આઈએ આઈએ આઈએ. છોકરાઓ ચડી ગયા ભાઈ, જુઓ છોકરાઓ તો વાહ હા વાહ. એ પણ લઈ અને આખી ગેંગ અમારી ભાઈ ફેરા ભરવા માટે, એટલે શું કહેવાય, તમે જોઈ શકો છો બહુ મોટી લાઈન. હા, અલે બેચા ભાઈ, આ હા હા બેચા ભાઈ તાપવાનું નહીં. આ જાડીઓ શું કે? હા, અરે હેન્ડલ તું પેલું દેવો તો ખાલી વાડીઓ. તમે જોવો છો કે છોકરાઓની સાવધાની માટે દશરથભાઈ બધાનો બચાવ કરતા રહ્યા અને સારી એવી સલાહ આલે.
તમને આગળ જવા
હા, બધા વિડીયો બહુ ઉતારા ભાઈ. હા ભાઈ, તો પજે લાગ્યો. ને નેના છોકરા મારા, ને નેના છોકરાઓ. હા, રવિ આવી ગયો ભાઈ. હા, તો કલર વાળો થઈને આવ્યો. માહોલ ગરમ, છોકરું તપ્યું, બરાબરનું તપ્યું લાગે. આ જુઓ ઝંડા લઈ લઈને આવી ગયા. આ એટલા બધા નારિયેળ કાઢવાના, હા, એટલા બધા કાઢવાના, હા, બહુ બધા, કોઈ ગણતરી નહીં. તમે જોતા છો ભાઈ,
શાંતિપૂર્વક દર્શન કરી લેજો ભાઈ, કોઈ અમે તમે ના કરશો, શાંતિપૂર્વક દર્શન કરો. અહીંયા પરંપરાથી ચાલતી આવતી હોરી માતાના પ્રગતિ કોઈ
શકતા છો કે આ લોકો અંદર હોળૈયાના અંદર જે કાઢીને લઈને ક્યાં જાય છે, તો આપણે પૂછી લઈએ ગુગી કાકાના.
આ ઓરૈયામાંથી અમે લઈ જઈએ એટલે ઘરની અંદર ફેવરીએ, ચારે ખૂણે ફેવરે લાઈન પાછો મૂકી દેવાનો, ત્યાંનાથી ઘરની અંદર સુખ શાંતિ પ્રાપ્ત થાય છે. ના કોઈએ કર્યું હોય તો અખાતરો કરી જોજો, તમને એવું લાગે તો પછી આવતી સાલ મને પૂછવા આવજો.
એટલે ગુગી કાકા એવું કહેવા માંગે ભાઈ કે ઘરના અંદરથી કંકાર દૂર થાય.
હા,
તમે ઘરના અંદર આરી હોળૈયું ફેરવો તો તમારી કંકાર દૂર થશે.
એટલે તમને પ્રાપ્ત થાય, લાભ મળે, સુખ શાંતિ રહે, ધંધા માટે લાભ રહે.
મારા પપ્પા કોઈ કહેવા માંગે કે બાર મહિના લગીન ધંધાના અંદર બરકત રે,
હમ સુખ શાંતિ પ્રાપ્ત થાય.
હા, સુખ શાંતિ રે. ચડાયું. મારા બેચાબા વિશે આપડે બે શબ્દો પૂછી લઈએ કે બેચાબા કોઈ કહેવા માંગો છો? આપડા ઘણા ટાઈમ પછી, કેટલા ટાઈમ થી ચાલે?
બહુ સારું, વર્ષોથી.
બહુ ટાઈમ થી, અરે ભાઈ સાચું આયોજન તો અમારા બેચાબા કરા અને મારા નટુબા ઢોલી. હા હા હા, જો એ તમે જોઈ શકો, આજ તો મોટું દઈ ઝંડુ લઈને આવ્યો લ્યા. અલ્યા હોળી નમી ગઈ. તમે જોઈ શકો છો મારી ભાભી એક ખાલી થાળી લઈને હું કરે હ. અલ્યા આ તો આ તો હોળાવી લેવા. અલ્યા આ મારો ભાઈબંધ ભૂરો આવ્યો જો. અલ્યા ભરત કાકા, તમે આના ફેરા ભરજો એટલે તમારો તાવ બાવ દૂર થઈ જાય. તો ભાઈ ફટાફટ ફરવાનું ચાલુ કરો. આવતા વર્ષે બધા એના બહેરા આવી જાય.
તો એટલે તાર ફરવાની જરૂર નહીં.
આયો. અલ્યા એ પેલું છોકરું કરે હે, પેલું છોકરું શું કરી રહ્યું અંદર? તમે વિચારતા છો આ ઝંડા લઈને શું કરે હે? અલ્યા કાઢ્યું પછી અરે બંકો તમને ધાર્યું લઈને નીકળ્યો ભાઈ, પણ બાઘવા નહીં લે, આ તો નારિયેલ કાઢવા નીકળ્યો જો. કાઢ્યું અલ્યા કાઢ્યું, એ કાઢ્યું. અલ્યા નારિયેલ નહીં એર્યું. એ બીજું બીજું કાઢ, બીજું કાઢ જીગા, બીજું કાઢ લે. આ નહીં ચાલે, ફેલ. નેકાર્યું એ કાઢ્યું લ્યા. અલે આ નીકળ્યું જો ભાઈ, નારિયેલ કાઢી દીધું. હા નારિયેલ કાઢ્યું છે. ગરબા ગરબા એ ફટકો મારે. આ હા જો ટાલિયો ફટકો.
ફટકો નહીં મારો, ઉભો રે, જવા દે લે.
તાર્યું લ્યા. આજે અમારો બોબો તો જો, બોબો તો જો. હા હા એ બોબો બે શબ્દો કહી દે.
આ બહુ બોલા ને.
આમ સીધું પકડ, સીધું. આ લો પતી ગયું. જોઈ લે નારિયેળ સોળમ સોળ ચાલે લે. આમાં જો જો એકલો એકલો કહી રહ્યો. હા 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 આયો. અરે કાકા, અલે અલે ના હે એ નીકળ્યું. આઈ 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 આયો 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 ભાઈ આયો. કોઈ હાથ ના ગાલતા હો, કોઈ હાથ ના ગાલતા. હા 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 ભાઈ, મોખણ જેવું નીકળ્યું. હા હા બધા બધા જલ્દી. મોખણ જેવું નીકળ્યું, મોખણ જેવું નીકળ્યું, મોખણ જેવું, મોખણ જેવું કાઢ્યું. ચક્કાનું કોઈ જરૂરત નહીં.